વિદ્યાર્થી મિત્રો, NEET 2025ની તૈયારી કરી રહ્યા છો. NEET 2025ની અંદર એક યોગ્ય સ્કોર કવર કરી તમારું અને તમારા પેરેન્ટ્સે જે તમારું સપનું જોયું છે ડોક્ટર બનાવવાનું, એને સાકાર કરવા ઈચ્છો છો, તો તમારા માટે Chemistry by NIMESHSIRની પૂરેપૂરી ટીમ લઈને આવી ચૂકી છે NEET 2025 માટેનો સ્પેશિયલ crash course. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર ગુજરાતની શ્રેષ્ઠ ફેકલ્ટી પાસે ભણી તમે પણ 0 to 650+ cross કરી શકો છો. તમારું ડોક્ટર બનવાનું સપનું જે છે એને સાકાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી દરેકે દરેક વિષયની સંપૂર્ણ તૈયારી આપણા પ્લેટફોર્મ પરથી તમને કરાવવાની છે, જેની અંદર ધોરણ 11-12 સાયન્સનો સંપૂર્ણ સિલેબસ કવર થશે. એટલે કે દરેકે દરેક વિષયની અંદર દરેકે દરેક થિયરી, દરેક કોન્સેપ્ટ તમારા ક્લિયર થશે. કોન્સેપ્ટ આધારિત દરેકે દરેક ટોપિકના મેક્સિમમ એમસીક્યુની પ્રેક્ટિસ થશે અને વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીના અગાઉના જે વર્ષોના પેપર છે એનું પણ તમારું સંપૂર્ણ સોલ્યુશન થશે. વિદ્યાર્થી મિત્રો, ડોક્ટર બનવાનું સપનું જે તમે જોયું છે, તમારા વાલીએ તમને ડોક્ટર બનાવવા માટે જે મહેનત કરી છે, વિદ્યાર્થી મિત્રો, અમારી ટીમ તમારું સપનું આ સાકાર કરાવવામાં તમારા એક સારથી બનીને કામ કરવાની છે. આગળ વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આ કોર્સની અંદર જે ફેકલ્ટી કામ કરવાની છે. ફિઝિક્સની અંદર MSc 2 time gold medalist Doctor Amit Gajjar sir, જેમણે પીએચડી કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. અમિત સર જે છે એ તમારું ફિઝિક્સ નીટ લેશે. અંકિત સર જે છે એ તમારી ફિઝિક્સ એનસીઆરટી કવર કરાવશે. ફિઝિક્સની અંદર બે ફેકલ્ટી. હવે તો ફિઝિક્સ જેવો અઘરો વિષય મજબૂત થાય થાય ને થાય જ. આગળ વાત કરીએ બાયોલોજીની અંદર ધવલ સર જે છે એ તમારું બાયોલોજી નીટ આખું કવર કરાવશે અને અમીષાબેન જે છે એ બાયોલોજી એનસીઆરટી કવર કરાવશે અને કેમેસ્ટ્રી આખે આખું વિદ્યાર્થીઓ હું લેવાનો છું. તો અહીંયા તમને આ પાંચ શિક્ષકોની ટીમ મળીને એક બેસ્ટ જબરદસ્ત તૈયારી કરાવવાના છીએ. આગળ વાત કરીએ આ કોર્સની વિશેષતાની, તો જેની અંદર વિદ્યાર્થી મિત્રો, તમને સોમવારથી શનિવાર દરેકે દરેક વિષયના રોજે લાઈવ લેક્ચર આવશે. દરેકે દરેક લાઈવ લેક્ચરનું તમને રેકોર્ડિંગ પણ મળશે, જેથી અનલિમિટેડ વખત તમે રિવિઝન કરી શકો. દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે વર્કશીટ તથા ડીપીપી નું પણ સંપૂર્ણ સોલ્યુશન રહેશે. ડેઇલી લેક્ચર ટેસ્ટ, અગાઉના દિવસની અંદર જે કંઈ પણ ચાલ્યું છે એની બીજા દિવસે લેક્ચર તો હશે જ, સાથે સાથે એક્ઝામ પણ રહેશે. અને વિદ્યાર્થીઓ, દર રવિવારે નીટ પેપર પેટર્ન પ્રમાણે 720 માર્ક્સની એક્ઝામ અને એનું પણ સંપૂર્ણ સોલ્યુશન મળશે. આગળ વાત કરીએ, 24/7 દરેકે દરેક શિક્ષકોના પર્સનલ કોન્ટેક્ટ નંબર તમારી પાસે હશે. લાઈવ લેક્ચરમાં તો તમારા ડાઉટ તમે પૂછી જ શકો છો, પણ લાઈવ લેક્ચર પૂરો થઈ ગયા પછી જ્યારે રીડિંગ કરો છો ત્યારે પણ કોઈ જગ્યાએ તમને ડાઉટ લાગે છે તો દરેક શિક્ષકોના પર્સનલ કોન્ટેક્ટ નંબર તમારી પાસે હશે. ડાયરેક્ટલી તમે કોલ અથવા તો મેસેજ કરીને પણ તમારા સવાલોનું સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થીઓ, અત્યાર સુધી તમે તનતોડ મહેનત કરી પણ હજી સુધી પ્રોપર સ્કોર થતો નથી. NEET 2025ની અંદર એક બેસ્ટ સ્કોર કવર કરવા માટે એક માસ્ટર પ્લાનિંગ, એક આયોજન પૂર્વક કામ કરવું પણ જરૂરી છે, જે ફેસિલિટી તમને આ કોર્સની અંદર મળવાની છે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, આ કોર્સ ક્યારથી સ્ટાર્ટ થશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો આ કોર્સ સ્ટાર્ટ થાય છે આવતી 15 તારીખ, એટલે કે 15/1/2025 થી આ કોર્સ શરૂ થાય છે. હવે તમારો પ્રશ્ન હશે કે સર, બોર્ડ એક્ઝામ નજીક છે, ગુજકેટની એક્ઝામ નજીક છે, તો અમારે આ કોર્સની અંદર જોડાવું કે ના જોડાવું? વિદ્યાર્થીઓ, ખાસ આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. વિદ્યાર્થીઓ, બોર્ડ પરીક્ષા તમારી શરૂ થાય છે 27/2/2025 થી. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધીમાં તમને ધોરણ 12 સાયન્સનો સંપૂર્ણ સિલેબસ રેકોર્ડિંગ ફોર્મેટમાં પણ આપી દેશું, જેથી કરીને તમને જે ચેપ્ટરમાં ડાઉટ હોય એ અત્યારથી જ તમે કવર કરી શકો. એ લેક્ચર જોયા પછી તમને કોઈ જગ્યાએ નથી ખબર પડતી તો તમે ડાયરેક્ટલી ટીમનો કોન્ટેક્ટ કરી અને તમારા કોન્સેપ્ટને મજબૂત બનાવી શકો. તો 27/2/2025 સુધી તમને બોર્ડ તથા ગુજકેટ પરીક્ષાની તૈયારી કરવામાં આવશે. સાથે સાથે ધોરણ 12 સાયન્સનો નીટનો સિલેબસ તો કવર થવાનો જ છે. અને ત્યાર પછી 13/3/2025ના રોજ તમારી બોર્ડ એક્ઝામ પૂરી થાય છે 15 તારીખથી, એટલે કે 15/3/2025 થી આપણા લાઈવ ક્લાસ શરૂ થઈ જશે, જેની અંદર ધોરણ 11 સાયન્સનો આખે આખો લાઈવ સિલેબસ તમને કવર કરવામાં આવશે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, આ બેચ છે એ શેના પર ચાલશે? તો પ્લે સ્ટોરની અંદર આપણી એપ્લિકેશન છે જેનું નામ છે Chemistry by NIMESHSIR. તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય, આઈઓએસ હોય, લેપટોપ, પીસી, ટેબ્લેટ કે સ્માર્ટ ટીવી, દરેકે દરેક જગ્યાએ આપણી એપ્લિકેશન વર્ક કરવાની છે. તમારી પાસે કોઈ પણ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ હોય, તમે આ કોર્સની અંદર જોડાઈ અને એક બેસ્ટ તૈયારી કરી શકો છો. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, આ કોર્સ જે છે એ ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર છે. આપણે જોઈએ, ઓનલાઈન કોર્સ જે છે એની ફીસ કોઈ પણ એક વિષય રાખો તો 2999, કોઈ પણ બે વિષય રાખો તો 4999 અને ત્રણેય વિષયની જો સેપરેટ ફી ગણો તો નિયર ઇક્વલ ટુ 8,999 થાય, જે પ્રથમ 100 વિદ્યાર્થીઓ માટે. દર વર્ષે દરેકે દરેક કોર્સની અંદર આપણે આ ઓફર મૂકતા હોઈએ છીએ. જ્યારે કોઈ પણ કોર્સ લોન્ચ થાય, એની અંદર જે પ્રથમ 100 વિદ્યાર્થીઓ છે એમને આપણે ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ. તો વિદ્યાર્થીઓ, આ કોર્સ જેની ટોટલ કિંમત 8,999 છે, જે પ્રથમ 100 વિદ્યાર્થીઓને મળશે માત્ર 5,999, એટલે કે નિયર ઇક્વલ ટુ 6,000 રૂપિયા ફીની અંદર ત્રણે ત્રણ વિષયની NEET 2025 માટેની સંપૂર્ણ તૈયારી. વિદ્યાર્થીઓ, આ કોર્સ જે છે ઓફલાઈન માધ્યમમાં પણ છે. ઓફલાઈન કોર્સની ફીની આપણે વાત કરીએ તો કોઈ પણ એક વિષય 8,000, કોઈ પણ બે વિષય 15,000 અને ત્રણેય વિષયની 18,000 રૂપિયા ફી છે. સુરતની અંદર યોગી ચોક વરાછા વિસ્તારની અંદર આપણું ઓફલાઈન સેન્ટર આવેલું છે. જો તમે ઓફલાઈન પણ આ કોર્સની અંદર જોડાવા ઈચ્છતા હોય તો ટોટલ 18,000 રૂપિયા ફી છે, જેની અંદર પણ પ્રથમ 50 વિદ્યાર્થી જે એડમિશન કન્ફર્મ કરાવે છે એમને આ કોર્સ મળશે માત્ર 15,000 રૂપિયા ફીની અંદર. હવે તમને પ્રશ્ન છે કે સર, અમારે આ કોર્સની અંદર જોડાવું કેવી રીતે, અમારે આ કોર્સની અંદર એડમિશન લેવું છે તો કેવી રીતે કન્ફર્મેશન કરાવવાનું? તો વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર એડમિશન કન્ફર્મ કરાવવા માટે ફોન પે, જીપે અથવા તો પેટીએમ દ્વારા તમારે ફી પેમેન્ટ કરવાની રહેશે. બેંક ડિટેલ દ્વારા પેમેન્ટ કરવા માંગો છો તો આ નંબર પર કોન્ટેક્ટ કરશો, બેંક ડિટેલ શેર કરી આપવામાં આવશે. અને તમે અથવા તો તમારા કોઈ રિલેટિવ સુરતની અંદરથી છે, રૂબરૂ ક્લાસ પર આવી વિઝિટ કરી સંપૂર્ણ ઇન્ફોર્મેશન મેળવી અને ત્યાર પછી ફી પેમેન્ટ કરવા માંગે છે તો પણ આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને સંપૂર્ણ ડિટેલ મોકલી આપવામાં આવશે. વિદ્યાર્થીઓ, ફોન પે, ગૂગલ પે અથવા પેટીએમ દ્વારા ફી પેમેન્ટ કર્યા પછી વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે મોબાઈલ નંબર અને ફી પેમેન્ટ કરેલો સ્ક્રીનશોટ, આ ત્રણ ડિટેલ તમારા નંબર પર વોટ્સઅપ કરવાની રહેશે. આ મારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે. વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય તો પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તમને એવું થાય કે સર, મારે એપ્લિકેશનની અંદર ડાયરેક્ટલી પેમેન્ટ કરવું છે તો પણ તમે કરી શકો છો. પ્લે સ્ટોરમાંથી Chemistry by NIMESHSIR application download કરવાની, ત્યાં NEET 2025 crash course લખેલો છે, કોર્સને સિલેક્ટ કરવાનો અને એપ્લિકેશનમાં ડાયરેક્ટલી પણ તમે પેમેન્ટ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે સમય બહુ ઓછો છે. આ કોર્સની અંદર તમને બોર્ડ પરીક્ષા, ગુજકેટ પરીક્ષા અને NEET 2025 આ દરેકે દરેક એક્ઝામ તમે જે આપવાના છો એની સંપૂર્ણ તૈયારી થવાની છે. તો આ કોર્સની અંદર જોડાવા માટે અથવા આ કોર્સ રિલેટેડ વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય તો કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, NEET 2025 ની અંદર એક બે સ્કોર કવર કરે તમારું ડોક્ટર બનવાનું સપનું સાકાર કરવું છે તો ફટાફટ આ કોર્સની અંદર એનરોલ કરો. પ્રથમ 100 વિદ્યાર્થીની અંદર પોતાનું એડમિશન કન્ફર્મ કરાવો અને આ ઓફરનો લાભ મેળવો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.